તો વડોદરામાં સ્માર્ટ મીટર લગાવવામાં આવતા ત્યાં વિરોધ કરવામાં આવ્યો છે. જે રીતે સામાન્ય જનતા કહી રહી છે કે 2 મહિનાનું બિલ પહેલા 1800 રૂપિયા આવતું હતું અને હવે 15 દિવસનું બિલ 1500 રૂપિયા આવે છે, અમને અમારા જૂના મીટર પાછા આપવામાં આવે. સમા જીઈબીમાં સ્માર્ટ મીટર સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે.
ઘણા ઘણા લોકોને 6-6 હજાર રૂપિયા 2 મહિનાનું બિલ આવતું હતું, એ લોકોને 20 દિવસની અંદર 4000 5000 રૂપિયા એ લોકોએ રિચાર્જ કરાવવું પડેલું છે. અમારે સરકારશ્રીને એક જ વિનંતી છે કે આવો કોઈ પણ વસ્તુ લાવતા પહેલાં, દરેક લોકો સ્માર્ટ નથી હોતા, દરેક લોકો પાસે સ્માર્ટ મોબાઈલ નથી હોતા. હું જ કહું મારી જાતને કે હું પહેલાં 49 રૂપિયાનું મારું મોબાઈલનું કાર્ડ ચાલુ રખાવવા માટે રિચાર્જ કરાવતો હતો, અત્યારે મારે એ જ રિચાર્જ 239 રૂપિયાનું કરાવવું પડે, જે પણ મારી પાસે પૈસા ના હોય. દરેક લોકો ભણેલા ગણેલા નથી હોતા, કોઈ સિનિયર સિટીઝન હોય, એજેડ હોય, એ લોકો બીજા કોઈને મોબાઈલ આપીને કહે કે ભાઈ અમારું જીઈબીનું કે મીટરનું રિચાર્જ કરી આલ, તો આમાં પણ ફ્રોડ થવાની શક્યતા છે. સામેવાળાનો બેંક એકાઉન્ટ નંબરને બધું જાય છે. તમે થર્ડ પાર્ટી આપો કે એને પ્રાઇવેટાઇઝેશન કરો, એની સાથે અમને કોઈ વાંધો નથી, પણ
એટલે સ્માર્ટ મીટરથી કોઈ ફાયદો થતો નથી.
નથી.
આપ પણ અહીંયા આવ્યા છો, લોકોની ફરિયાદ.
ગઈકાલે ઘણા લોકો અમારા વિસ્તારના, સમા વિસ્તારના રહીશોના ફોન આવ્યા કે આવી ત્યાં સ્માર્ટ મીટર જે આપણા વિસ્તારમાં લગાવે છે એનો અમે સખત વિરોધ કરે છે. કારણ કે આજે તમે એક વસ્તુ વિચારો કે અડધી રાત્રે સૂતા હોય કોઈ ઘરના વડીલો અને પરિવાર સાથે, અને જો રિચાર્જ પૂરું થઈ જાય તો અડધી રાત્રે એ લોકોને આવી કાળઝાળ ગરમી 42 ડિગ્રી ટેમ્પરેચરમાં શેકાવવું પડે. અને જો ઘણા લોકો આપ જોઈ રહ્યા છો કે આ બા હશે તો એમના પોતાનું નામે મીટર હશે તો એ બાને મોબાઈલ ઓપરેટ કરતા પણ નહીં આવડતું હોય તો એ કઈ રીતે એ રિચાર્જ કરી શકશે?
ઓકે ઓકે, કઈ રીતે કરશે? હા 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 હા, તમારે ત્યાં સ્માર્ટ મીટર આવ્યું છે?
હા,
ક્યારે લગાવી ગયા છે?
15 દિવસ.
20 દિવસ
કેટલું
ના, બિલ
હજી આ ભરવાનું આવે છે મેસેજ.
અમારે આવી ગયું બિલ.
હાલો, આ સ્માર્ટ મીટરથી અમને બહુ જ તકલીફ પડે છે. અમારી જોડે મોબાઈલ હોતા નથી, અમે કેવી રીતે રિચાર્જ કરીએ? અમને કેવી રીતે ખબર પડે કે અમે કેવી રીતે બેલેન્સ કરાવીએ? અમને કંઈ સમજ જ નથી પડતી, તો હવે કરું શું?
અમારે બીજું કશું રોજ અમારે સ્માર્ટ મીટર હટાવો અને અમારા જે જૂના મીટર હતા એ ચાલુ કરાવો, બસ.
જૂના મીટર જ જોઈએ છે.
જૂના મીટર જોઈએ, જૂના મીટર જોઈએ.
જૂના મીટર જ,
આમાં અમારે 2 મહિનાની જે અમે પૈસા ભરીએ છીએ, અમે દંડ ભરીએ છીએ, છતાં બિલ કાપવાનું હોય તો કાપી જાય, છતાંય શું વાંધો છે? તો આ મીટર લગાવે.
અમારું જે છે ને એક મીટર આપે, એમના મીટર બિલકુલ નથી જોતું.
અચ્છા, જૂના મીટર જોઈએ.
કારણ
જૂના મીટર પાછા આપો અમને, આવડું આવડે નહીં કાંઈ.
જૂના આપી જાઓ, બસ.
જૂના જોઈએ છે.
જૂના મીટર જ જોઈએ છે અમારે, જૂના જ જોઈએ છે.
મારે અત્યારે કાલે પરમદી લાઇટ કપાઈ ગઈ. હું અહીંયા આવીને કીધું કે ભાઈ મારી લાઇટ કપાઈ છે. મને કે તમારે મેસેજ આવ્યો હશે, પછી મેં મેસેજથી તમારે કે ને કે રિચાર્જ કરવું પડશે. મેં કીધું મારી પાસે કોઈ મેસેજ આવ્યો નથી. તો કે કપાય નહીં કે, તોય કપાઈ ગયું. એ ભાઈ એ લખી અને મોબાઈલ નંબર બધું લીધું. કોઈ મતલબ એ કરીને કીધું કે તમે પૈસા ભરો તો થશે કે. મેં કીધું પહેલાં મેસેજ આવવો જોઈએ તો અમે કંઈ જોતું જ નથી બિલકુલ.
એટલે સ્માર્ટ મીટર જોતું નથી.
આ વસ્તુ અમારા મતલબ કોઈ બી માણસને.
ભાઈ, કેટલું બિલ આવ્યું તમારું?
2 મહિનાનું બિલ 3685 આવે છે. આ સ્માર્ટ મીટર લગાવ્યા પછી 10 દિવસમાં 1800 રૂપિયા પૂરા થઈ ગયા.
10 જ દિવસમાં?
10 જ દિવસમાં.
સ્માર્ટ મીટર કઢાવવા આવ્યા છે?
હા જી, હા જી, રજૂઆત કરવા આવ્યા છે.
સ્માર્ટ મીટર કઢાવવાનું જૂનું જોઈએ. હું સ્માર્ટ મીટર
જે રીતે આ વડોદરાના જે સમા વિસ્તારના જે નાગરિકો છે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તેમને સ્માર્ટ મીટર નથી જોઈતું, સ્માર્ટ મીટર કાઢી જાઓ અને જૂના મીટર જ પાછા આપો તે પ્રકારના અહીંયા સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. અને સ્માર્ટ મીટરનો જે રીતે ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે ત્યારે વડોદરા શહેરમાં પણ આખરે સ્માર્ટ મીટર કાઢી નાખો અને જૂના મીટર પાછા આપવાની માંગ જોવા મળી રહી છે. કેમેરા પર્સન નિકેશ મોહન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.